જય શ્રી કૃષ્ણ, હું ભારતી શિંગાળા અનેરી વાનગીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું બાજરાનો વણેલો rotlo. ઘણા લોકોને અત્યારની છોકરીઓ હોય છે નાની, એને ટિફિન પણ નથી ફાવતો અને થાબડીને પણ rotlo નથી ફાવતો. તો વણેલો એકદમ ઈઝી છે અને બહુ મસ્ત રીતે બને છે. તો ચાલો બનાવીએ બાજરાનો વણેલો rotlo. તો આપણા બાજરાના રોટલાની સામગ્રી તૈયાર છે. તો અહીંયા મેં લીધું છે એક મોટો વાટકો ભરીને બાજરાનો લોટ લીધો છે અને મેં ચાળી નાખ્યો છે. એટલે આમાં અંદાજે છે ને 2 રોટલા તો તમારે થઈ જ જશે, કારણ કે મારે તો 2 રોટલાનું માપ છે એટલા માટે એને વણીને કરવાનો છે, એટલે ટેસ્ટથી તમારે 2 રોટલા થઈ જશે. અહીંયા મેં મીઠું લીધું છે, તો મીઠું આપણે સ્વાદ પ્રમાણે લેવાનું છે. અને અહીંયા મેં પાણી લીધું છે લોટ બાંધવા માટે. અહીંયા કાથરોટ છે, તો પહેલાં આપણે કાથરોટમાં મીઠું નાખવાનું છે. તો મીઠું તમે તમારા હિસાબથી નાખજો, જેટલું તમે ખારું મોળું ખાતા હોય. અને આ 2 રોટલાનું છે મીઠું, એટલે મેં થોડુંક વધુ લીધું છે. હવે પહેલાં આપણે એમાં પછી પાણી નાખવાનું છે. પાણી નાખીને એને મીઠું આ રીતે ઓગાળી નાખવાનું છે, એટલે બધું લોટની અંદર એકદમ મિક્સ થઈ જશે. જો તમે ઉપરથી આમાં લોટમાં અંદર મીઠું નાખશો તો તમારે એક સરખું અંદર મિક્સ નહીં થાય, કારણ કે મીઠું ઓગળે નહીં ને એટલા માટે. અને દાંતમાં પણ આવે ક્યારેક. તો જો એકદમ આપણું મીઠું આમાં ઓગળી ગયું છે. હવે આપણે આ લોટ જે છે બાજરાનો એ આમાં એડ કરવાનો છે. હવે આપણે આ રીતે મિક્સ કરતું જવાનું છે અને પાણી આપણે જેમ જરૂર પડે એ પ્રમાણે જ આમાં નાખવાનું છે, કારણ કે બાજરાનો લોટ બહુ કડક પણ ન હોય અને ઢીલો પણ ન હોય, એટલા માટે ધીમે ધીમે મિક્સ કરતું જવાનું અને પાણી આપણે એડ કરતું જવાનું છે આ રીતે. અને આ લોટને આપણે એકદમ મસ્ત રીતે આપણે બાંધવાનો છે અને આને મસળવાનો છે. જેમ આ લોટ આપણે મસળશું એમ એ રીતે આપણે મસ્ત થશે આપણો rotlo. અને જો આપણે આ કાઠિયાવાડી ખાણું છે, બાજરાનો rotlo છે એ, તો આ તો આપણે બધાના ઘરે બનતો જ હોય અને બધાને ભાવતો પણ હોય, નાના મોટા સૌને. તો ઘણીવાર કેવું થાય છે કે અત્યારની આ છોકરીઓ છે, નાની છોકરીઓ હોય અત્યારની જનરેશન, કે એ લોકોને છે ને બાજરાનો rotlo ફાવતો ન હોય. તો ઘણાને ટીપતા પણ ન ફાવતો હોય, ઘણાને તો થાબડીને પણ નથી ફાવતો. તો તમે આ વણીને કરશો ને તો એકદમ સહેલી રીત છે, કારણ કે આ બધાને ફાવશે. નાની પણ છોકરીઓ હોય ને તો એને પણ આ વણીને છે એટલે તરત જ ફાવશે અને એકદમ ઈઝી છે. જો આ રીતે આપણે પાણી નાખતું જવાનું છે, લોટને મસળતો જવાનો છે. આ રીતે જેમ તમે મસળો ને એ રીતે એમ તમારો rotlo મસ્ત થશે અને એમાં ચિકાસ પણ આવશે લોટમાં, એટલે તમારો rotlo ફાટશે પણ નહીં અને ખાવામાં પણ બહુ મસ્ત થશે. અને આ આપણે હથેળીનો ભાગ હોય ને એનાથી આપણે આ રીતે મસળવાનો છે એને.
રોટલીના લોટ કરતાં આને વધુ મસળવાનો છે. જો આ રીતે થોડું થોડું પાણી આપણે એડ કરતા જઈએ અને લોટને આપણે એકદમ મસળતા જઈએ. અને કેટલું મિનિટ મસળવાનું છે તો આપણે આને 5 મિનિટ સુધી આપણે આ લોટને મસળવાનો છે. 5 મિનિટ તમે આને આ રીતે મસળો એટલે એકદમ ચિકાસ આવી જશે અને લોટ પણ આપણો મસ્ત રીતે કૂણો માખણ જેવો થઈ જશે. લોટ બાંધવામાં પણ એકદમ આ ઈઝી છે અને તમને વણવામાં પણ આ રીત ઈઝી છે. મેં તમને જે રીત આપી છે એ પરફેક્ટ એકદમ મસ્ત રીત છે, એટલે નાના મોટા સૌને આ ફાવી જશે. અને પાણી આપણે આમાં ઘૂંટડો ઘૂંટડો જ એડ કરીએ છીએ, એકારે આપણે ઝાઝું પણ નથી એડ કરતા. એટલે જેમ જરૂર પડે ને એમ આપણે ઘૂંટડો ઘૂંટડો લેવાનો છે. જો આવો થયો છે, હજી આપણે આમાં જરાક ઘૂંટડો પાણી નાખશું એટલે એકદમ મસ્ત રીતે થઈ જશે. 2 રોટલાનો લોટ હતો એટલે એક મોટો વાટકો ભરીને હતો, તેમાં મેં 1 ગ્લાસ પાણી લીધું હતું, તો 1 ગ્લાસમાં પાણી અત્યારે આપણે આટલું જ તે વધ્યું છે, 2 ઘૂંટડા જેટલું. એટલે 1 ગ્લાસ તમે પાણી લેશો એટલે તમારે પરફેક્ટ થઈ જશે. એમાં 1 ઘૂંટડો વધારવાનો છે. જો આપણો લોટ હવે એકદમ મસ્ત રીતે મિક્સ થઈ ગયો છે અને આ રીતે એને થોડીક વાર મસળીએ છીએ. એટલે જો આમાં છે તો આમાં આ રીતે ચિકાસ પણ મસ્ત આવી ગઈ છે. અને જો આ rotlo ચીકણો હોય ને તો જ તે મસ્ત લાગે. જેમ મસળો એવા ચિકાસ આવે તો rotlo ખાવાની બહુ મજા આવે તમને. અને આ રીતે જ એને મસળજો, કારણ કે હથેળીની વડે જ તમારે આને મસળવાનો છે. જો આપણો લોટ મસ્ત રીતે થઈ ગયો છે. હવે આને આપણે ભેગો કરી લેવાનો છે બધો લોટ. અને આ રીત વણીને તમે છે ને સાવ સહેલી છે, એટલે નાનામાં નાની છોકરીઓ અત્યારે દીકરીઓ હોય છે તો એને નથી ફાવતું તો એને પણ ફાવશે. અને ઘણા લોકોની ફરિયાદ હોય છે કે આપણે rotlo આ રીતે કર્યા પછી ફાટી જાય તાવડી નાખ્યા પછી, તો આ ફાટશે પણ નહીં અને ફૂલીને દડા જેવો થશે rotlo. જો તો આપણે આ લોટ બંધાઈ ગયો છે, તો હવે આપણે આના 2 રોટલા કરવાના છે. જો તમારે નાના એવા કરવા હોય તો તમે આના 3 પણ કરી શકો છો અને મોટા અને થોડાક મીડિયમ કરવા હોય તો 2 કરવાના છે. તો આપણે 2 રોટલા કરવાના છે. તો મેં અત્યારે અવળો લુવો એક બનાવ્યો છે. આ લોટને આપણે થોડી વાર રાખી દેવાનો છે. તો આ રીતે 2 હાથેથી એને ગોળ આવી રીતે લુવો બનાવવાનો છે. જો આ રીતે જો આપણે આ મસ્ત રીતે ગોળણું થઈ ગયું છે, એનો લુવો બની ગયો છે. આ રીતે હવે આનામાં રાખી દેશું. હવે અહીંયા આપણે પાટલી લીધી છે વણવા માટે.
અહીંયા આપણે જે પ્લાસ્ટિકની બેગ હોય, ડબલમાં આપણે આવે છે આરપાર જે આપણે કપડાના પેકિંગમાં ને એમાં એ હોય છે, તો એ નવી બેગ લઈને મેં આ રીતે બે કટિંગ કરી નાખ્યા છે બે અલગ અલગ ભાગમાં. તો હવે આપણે આમાં જરાક એવું આછું એવું ખાલી તેલવાળો હાથ જ લગાવવાનો છે, એટલે ચોટે નહીં, કારણ કે ઝાઝું પણ નથી લગાવવાનું, જરાક ખાલી હાથ લગાવશો ને એટલે ચોટશે નહીં અને મસ્ત રીતે આપણો rotlo પણ વણાઈ જશે. બે આવી રીતે પ્લાસ્ટિકમાં લગાવી દેવાનું છે. જો આ રીતે જો આપણે અહીંયા પ્લાસ્ટિકમાં તેલ પણ ચોંટી ગયું છે, સરસ મજાનું લગાવાઈ ગયું છે. હવે આપણે જે આ ગોયણું કરેલું છે એને આપણે આમાં વચ્ચોવચ્ચ રાખી દેવાનું છે અને આ બીજો પ્લાસ્ટિક છે એને પણ આપણે એની ઉપર આ રીતે રાખી દેવાનું છે. હવે આપણે આના હાથથી આ રીતે દબાવી દેવાનું છે, પ્રેસ કરી દેવાનું છે અને જે આ લોટ બીજો આપણે રાખ્યો છે એને અત્યારે સાઈડમાં રાખી દેવાનો છે. અને હા, જો અહીંયા મેં તાવડી પણ ગરમ કરવા મૂકી દીધી છે અને ફૂલ ગેસે મેં ફાસે મૂકી દીધી છે, કારણ કે તાવડી તમારી ગરમ હશે ને તો rotlo એકદમ મસ્ત થશે, એટલે તાવડી પહેલાં ગરમ કરવાની. અને માટીનું જે તાવડી આવી જ લેવાનું છે, ઓલી આપણે લોઢી જે આવે રોટલી કરવાની નથી લેવાની, આ માટીની તાવડી જ લેવાની છે, એમાં જ rotlo સારો થશે. હવે આપણે આને વણવાનો છે. તો આપણે જો આને આ રીતે પોલા પોલા હાથે વણવાનો છે, ફરતો ફરતો આ રીતે વણવાનો છે, એટલે એની કોર છે ને એ પણ જાડી નહીં રહે, એકદમ પતલી સરસ થશે, તમારે જેવી કરવી હોય ને એવી. જો આ રીતે આ વણેલો rotlo એકદમ મસ્ત થશે અને તમારે ઈઝી છે એકદમ બનાવવામાં પણ. જો લોટ તમે વ્યવસ્થિત આ રીતે બાંધ્યો હોય એટલે તમારે વણવામાં ફાટશે નહીં. આ rotlo ક્યાંય ફાટ્યો નથી અને એકદમ મસ્ત રીતે વણાય છે અને એક જ સરખો જો આ થાય છે બધી બાજુથી ને. આ આપણો બાજરાનો rotlo વણાઈ ગયો છે. હવે જો આપણો આ બાજરાનો rotlo તૈયાર. હવે આપણે આને ઉપરથી પ્લાસ્ટિક કાઢી નાખવાનું છે અને જાડો પાતળો કેટલો રાખ્યો છે એ તમે અહીંયા જોઈ શકો છો કે આટલો આપણે પતલો રાખ્યો છે. તો હવે આપણે પહેલાં આને ઉચકાવી લેવાનું છે, પછી આ રીતે આ પ્લાસ્ટિક પણ કાઢી નાખવાનું છે. તો જો આટલો આપણે જાડો પાતળો રાખ્યો છે, એને બહુ પતલો એને જાડો નહીં. તો હવે આપણે આને તાવડીમાં આ રીતે સુવરાવી દેવાનો છે આ રીતે. પછી એને આ રીતે આમ હાથ ફેરવી દેવાનો છે, એટલે એકદમ મસ્ત રીતે આપણો rotlo થઈ જશે આ રીતે.
હવે આપણે આને ચડવા દેવાનો છે, 2 મિનિટ ચડવા દેવાનો છે. તો આપણો rotlo જો ચડી ગયો છે, હવે આપણે આને પલટાવવાનો છે. તો આ રીતે આપણે એને પહેલાં ઉખેડી લેવાનો છે. તો જો આપણો આ મસ્ત રીતે એક બાજુ ચડી ગયો છે અને આપણી ડિઝાઇન પણ આવી જ સરસ મજાની પડી છે. હવે આપણે એને બીજી બાજુ ચડવા દેવાનો છે. ચડી જાય ત્યાં સુધી આપણે 2 મિનિટ રાહ જોવાની છે. તો આપણો આ બીજી બાજુ પણ rotlo ચડી ગયો છે. તો હવે આપણે એને પાછો પલટાવવાનો છે. તો આ રીતે કરીને જો મસ્ત રીતે એ પણ ચડી ગયો છે ને, એકદમ મસ્ત રીતે ડિઝાઇન એની પડી ગઈ છે અને મસ્ત રીતે કડકડીયો થઈ ગયો છે. હવે આને આપણે પહેલી બાજુ જે હતું એ જ મૂકવાનું છે, એટલે આપણો rotlo મસ્ત રીતે ફૂલી જશે. જો ધીમે ધીમે આ રીતે દબાવશું એટલે હમણાં આપણો rotlo ફૂલી જશે અને rotlo એકદમ મસ્ત થશે. અને જેવો તમારે કરવો હોય જાડો પાતળો એવો થશે અને નાના મોટા બધાને આવડે એવો થશે. કારણ કે અત્યારની નાની દીકરીઓને તો જોકે ભાવતો જ ન હોય, પણ આ વણીને કરશે એટલે એને સરસ મજાનો એનાથી rotlo બની જશે. અને કાઠિયાવાડી જે આપણે rotlo ખાણું છે એ તો બધાના ઘરે બધાને ભાવતું જ હોય, એટલે rotlo બનાવવાનો આપણે થતો જ હોય. ધીમે ધીમે આ રીતે આપણે દબાવશું એટલે rotlo આપણો ફૂલીને ઊંચો આવશે. એક rotlo શેકવામાં ધ્યાન રાખવાનું છે કે દાજી ન જાય એનો. જો આપણો rotlo ફૂલવા માંડ્યો છે, જો આપણો rotlo પણ મસ્ત ફૂલી ગયો છે અને ફૂલીને દડા જેવો થઈ ગયો છે અને દાજ પણ નથી પડી ને એકદમ મસ્ત રીતે ડિઝાઇન પણ પડી ગઈ છે. જો તમે આમ દબાવો છો તો તરત ઊંચો આવે છે, એટલે આપણો rotlo આ ફૂલી ગયો છે મસ્ત રીતે. તો હવે આપણે આને એક પ્લેટમાં લઈ લેવાનો છે. આપણો rotlo ફૂલી ગયો છે, તો મસ્ત આપણો rotlo તૈયાર થઈ ગયો છે, વણેલો rotlo ફૂલીને દડા જેવો. તો હવે આપણે આને આમાં ઘી લગાવવાનું છે. તો આપણે કાઠિયાવાડી સ્ટાઇલ કઈ રીતે છે કે આને આપણે છરીથી ને ફરતી કોરને કાઢી લેવાની છે અને પછી એમાં ઘી લગાવવાનું છે. તો હું તમને એ બતાવું છું કે કઈ રીતે આપણે કરવાનું છે. તો એ તમે ગરમ ગરમ rotlo હશે ને ત્યારે જ તમને મજા આવશે. તો આ રીતે આપણે છરી વડે એની કોર બધી હોય ત્યાંથી આપણે આ રીતે ઉખેડવાની છે. અને જો આ rotlo તમે ખાશો તો બહુ જ મજા આવશે. જો આપણે આ ગામડાની સ્ટાઇલ છે ને એ રીતના છે. જો ગરમા ગરમ છે, વરાળું નીકળે છે. તો આપણા રોટલાનું પડ થઈ ગયું છે નોખું. હવે આપણે એમાં ઘી લગાવવાનું છે. તો ઘી જો પણ મસ્ત આપણે ઘરનું દેશી ઘી છે એ લગાવશું એટલે તમને લુખ્ખો rotlo પણ ખાવાની બહુ મજા આવશે. આ રોટલા હારે તમે ઘીને rotlo અને ગોળ ખાવ તો પણ બહુ મજા આવે. પછી રીંગણાની સિઝન હોય, શિયાળામાં સરસ આવતા હોય ચોમાસામાં, તો ઓળો અને rotlo ખાવ, ભરેલા રીંગણા. જો આપણું આ મસ્ત રીતે ઘી લગાડાઈ ગયું છે. હવે પાછું આને આપણે આ પડને દબાવી દેવાનું છે અને એની ઉપર પણ આપણે આ રીતે ઘી લગાવવાનું છે.
આપણો આ કાઠિયાવાડી rotlo વણેલો તૈયાર. નાના મોટા સૌને ભાવે અને બધાને આવડે પણ એવો એકદમ મસ્ત. તો જો આપણો આ rotlo તૈયાર થઈ ગયો છે. તો આપણો જો આ બાજરાનો વણેલો rotlo તૈયાર છે. તો તમે જરૂરથી મારી recipe ટ્રાય કરજો, વિડીયોને like કરજો, શેર કરજો, subscribe કરજો. જય શ્રી કૃષ્ણ.